નમસ્કાર મિત્રો, સોમવારે રાત્રે લગભગ દસ કલાકને પિસ્તાલીસ મિનિટે મુંબઈના કુર્લા વિસ્તારમાં એક મોટો અકસ્માત થયો હતો. બેસ્ટની બસ નંબર ત્રણસો બત્રીસ કાબુ બહાર ગઈ અને એક સોસાયટીની દિવાલ તોડીને અટકી ગઈ, જેમાં અનેક વાહનો અને ત્રીસ જેટલા લોકોને કચડી નાખ્યા. આ દુર્ઘટનામાં ચાર લોકોના મોત થયા છે, જ્યારે છવ્વીસ લોકો ઘાયલ થયા છે. નિયંત્રણ બહારની બેસ્ટ બસે અનેક વાહનોને પણ નુકસાન પહોંચાડ્યું છે. અકસ્માતનું ચોક્કસ કારણ હજુ સ્પષ્ટ થયું નથી. પોલીસે બસ ડ્રાઈવરને કસ્ટડીમાં લીધો છે. મળતી માહિતી મુજબ બેસ્ટની બસ કુર્લાથી અંધેરી જઈ રહી હતી, ત્યારે આંબેડકર નગરમાં બુદ્ધ કોલોની પાસે બસ કાબુ બહાર ગઈ હતી. ત્યારે બસે ત્રીસ લોકોને કચડી નાખ્યા હતા, જેમાં ઘણા લોકો ગંભીર રીતે ઘાયલ થયા હતા અને કેટલાક લોકોએ જીવ પણ ગુમાવ્યો હતો. ઘાયલોને ભાભા અને સાયન હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે. કુર્લા વેસ્ટની અંધેરી જઈ રહેલી બસ નંબર ત્રણસો બત્રીસ કુર્લા સ્ટેશનથી નીકળી ત્યારે આ અકસ્માત થયો હતો. અચાનક બસની સ્પીડ એટલી વધી ગઈ કે જે પણ સામે આવ્યું તેને ટક્કર મારી. પોલીસના જણાવ્યા અનુસાર પચીસથી વધુ લોકો ઘાયલ થયા છે, જેમની ભાભા હોસ્પિટલ અને અન્ય સ્થળોએ સારવાર ચાલી રહી છે. પોલીસે બસ ડ્રાઈવરને કસ્ટડીમાં લઈ તેની પૂછપરછ કરી રહી છે. તેમજ દુર્ઘટનાનું સાચું કારણ શું હતું તે જાણવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. પોલીસે આ મામલે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.